જલકારી ચેનલના માધ્યમ દ્વારા પુનઃ ચીમનભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કારણ કે ચીમનભાઈ સાથે હું વર્ષોથી જોડાયેલો છું એમના વિચારધારાને હું સમજી શકું છું અને જે પણ ચીમનભાઈની વિચારધારા સાથે સંકળાયેલા છે બધા સાધકોને પણ મારી ખૂબ શુભકામનાઓ અને આ ક્રાંતિકારી વિચારધારા પ્રમાણે બધા આગળ વધજો એવી શુભકામના પાઠવું છું નમો બુદ્ધાય એક બીજો સવાલ કરું છું કે વર્ષ કોળી સમાજના ત્રણ વડવાઓ બચ્ચુભાઈ કાંબળ મુરજીભાઈ ગોહિલ અને નારાયણભાઈ બારિયા એ ત્રણેય મિત્રો ઓગણીસો છપ્પન માં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે બૌદ્ધ ધર્મ ની દીક્ષા ને ચૌદ ઓક્ટોમ્બરે ત્યાર પછી આપણા સમાજના જે વડવાઓ છે એમને પણ આ બૌદ્ધ નું ખબર છે બુદ્ધ અમારા હતા

જયારે આ દેશમાં અમુક પંડિતોએ ભગવાન બુદ્ધ નો વિરોધ કર્યો હતો બે વિચારધારાઓ એવી સ્થાપિત થઈ કે એક વિચારધારા એવી કે સ્વીકાર ન કરે બીજી વિચારધારા એવી હતી કે જો બુદ્ધ નો સ્વીકાર ન કરીએ તો આ દેશમાં કેટલાય માણસો સનાતન ને છોડીને બુદ્ધ ના માર્ગે ચાલે એવી મહાન વિભૂતિ હતી એટલા માટે હિન્દુ કોમે શું કર્યું કે બુદ્ધ ને વિષ્ણુ નો અવતાર તરીકે સ્વીકાર કરવો પડ્યો પણ બુદ્ધમાં એ વિચારધારા સ્વીકાર્ય છે કે નહીં મને ખ્યાલ નથી પરંતુ મારું કહેવાનું હાર્દ એ છે કે એક મહાન માનવ તરીકે ને વાસ્તવિકતા રીતે જો કોઈ વિભૂતિ જીવા હોય તે ભગવાન બુદ્ધ હતા બાકી ખોટા આડંબરો પાખંડો ટીલા ટપકા એનાથી પર રહી અને જે આ દેશમાં નામે કે વિધિ વાતો કરવા પોતાની આજીવિકા ઉભી કરવા અને એ આજીવિકા ચલાવવા માટે અમુક પાખંડો આચરી અને જે પાપ થઈ રહ્યું હતું એ એ એ બાબત ઉપર ભગવાન બુદ્ધે પ્રહાર કર્યા હતા અને એના

તો ત્યાર પછી જે પેઢી હતી ને એ અંધકાર માં અને ત્યાર પછી ત્રીજી પેઢી જાણે એમાં એક વાંચનાર છે ને નારાયણ ભાઈ બારીયા એ મારા મધર મારા બા ના બાપા એટલે મારા આતા થાય તો મારે તો એમનો આ જે સંદેશો છે એ વારસામાં માં લોહી માં મળ્યો છે અને તમે જે હમણાં બીજી એક સરસ મજાની વાત કરી કે ભગવાન બુદ્ધ તો ભગવાન બુદ્ધ એ જે પેલો ઉપદેશ આપ્યો ને.

લખ્યું એક દિવસ કે હતા અને બૌદ્ધ ધર્મ પાળતા હતા એમાં સીધી વાત છે કે તમે જે કીધું એમ કે સમ્રાટ અશોક અને ગૌતમ બુદ્ધ ના સમયમાં એમાં સમ્રાટ અશોકના સમયમાં આખું ભારત જો બૌદ્ધમયુ હોય અને એમને ચોરાશી હજાર વિહાર બનાવ્યો હોય તો એનો મતલબ કે મારા તમારા બાપ દાદા એ વખતે બૌદ્ધ ધર્મ જ પાળતા હોય સીધી વાત છે ને

પુસ્તક માં જ રહી છે બુદ્ધ ભગવાન વાસ્તવિકતા અને એ સમય માં વર્ણ વ્યવસ્થા ની માણસ યોગ્યતા પાત્રતા લાયકાત કેટલી હતી એ પ્રમાણે બુદ્ધ ભગવાન જીવન જીવતા હતા અને એટલા માટે એ સમય ભગવાન બુદ્ધે પાત્ર જીવો ને ગોતા હતા એ સમયમાં તમે જો ભગવાન બુદ્ધ ની આજુબાજુ જે બધી કાષ્ટ ના સાધક જીવો ને પાત્ર જીવો એમની બાજુ અને એક જે બુદ્ધ ભગવાન સ્ટેટમેન્ટ આપ્યું હતું મને ખૂબ ગમે છે कि जो व्यक्ति एक बार भीतर से जाग गया उसको कोई भी दुनिया में गुलाम नहीं बना सकता। कहो तो, के दुनिया में चार प्रकार के ही लोग हैं। एक जागे में जागा हुआ और एक जागे में सोया हुआ और एक सोए में जागा हुआ और जागे में सोया हुआ तो

પોતાની ચેતનાને જગડવામાં આપી છે એટલે ભગવાન બુદ્ધ ની સૌથી મોટી જે વિધિ રહી છે એ હંમેશા ધ્યાન ની રહી છે તમે કરો ધ્યાન દ્વારા તમારા આત્માને જાગ્રત કરો જો આત્મા જાગ્રત થયો તો એ જ આખરે પરમાત્મા છે એવું એક જે સનાતનમાં ઔપનિષદિક વિચારધારા ચાલી આવતી હતી એને ભગવાન બુદ્ધે જ પીરસી છે અનુભવ દ્વારા

પ્રાચીન સમયમાં એનો એકગડો હું વાંચું છું જે આપણા બળવાઓ લખી ગયા છે કે આપ જે વંશ ના છો એટલે કે જે કોળી વંશના છો તે વંશ મર્યાદા રાખવી હોય અને તેને કલંક નો ડાઘ લાગવા ન દેવો હોય

ભગવાન બુદ્ધ ની જે વિચારધારા પંચશીલની આત્માને જગાડવાની જે વાત કરી હતી ને કે પોતાનો આત્મા જાગી દે ને તો ક્યારે અહિયાં અંધકાર નો અવકાશ રહેતો જ નથી એટલે જે લોકો પ્રારંભિક ભૂમિકામાં જીવન જીવે છે એના માટે પંચશીલ જરૂર છે

ભારત દેશ માં પડ્યો તો એટલે અમુક ની આજીવિકા બંધ બની છે એ ભગવાન બુદ્ધ ના જીવન ચરિત્રો એમની ઘટનાઓ એની કોપી કરી હોય ને એવું જ લાગે જીવનભાઈ બધા કથાકારો એને બધા હશે મારે સીધું કોઈને ટાર્ગેટ કરીને કે કોઈ નું નામ લઈ નથી પરંતુ અમુક હું તમને